ચાલો મિત્રો, મારા ઘરની અંદરનું હું બતાવીશ તમને કેવું લાગે છે. લાઈક કરજો, શેર કરજો. થાંભલીઓ છે આ બધી. મારા ઘરનું વાતાવરણ, અંદરનું બેકગ્રાઉન્ડ છે બધું. ભગવાનના ફોટા લાગ્યા છે. બારી છે આ. અંદરનું ડિઝાઇન છે આ બધી, આપ જોઈ શકો છો. ઉપર આ ડિઝાઇન છે, જુઓ. આવું કોઈને ઘર બનાવવા હોય તો કોન્ટેક કરી શકો છો તમે. ઘડિયાળ છે, બેટરી છે. અત્યારે એકને અડધો કલાક થયો છે. બોર્ડ છે આ લાઇટનું. આ ડિઝાઇન બધી કરેલી છે. આ બી ડિઝાઇન છે, જો પાંદડી છે. જો અંદરનું આમાં કલર કામ બાકી છે. આગળનો દરવાજો છે ભાઈ. આમ મારું ઘર બંધ તમને ગમ્યું હોય તો લાઈક કરજો, બટન દબાવજો, શેર કરજો. અમારે મોટરનું ચાલુ કરવા માટેનું બટન છે, સ્ટાર્ટર. અને જે ટાઇલ્સ પણ લાગી ગઈ છે.
Adivasi Rtw channel છે મારી પોતાની. આવા નવા વીડિયો જોવા માટે હું વીડિયો બનાવું છું તમારા માટે. ચલો મિત્રો, હવે હું આ વીડિયો એન્ડ કરું છું અહીંયા.